વિદ્યાર્થિનીની આત્મહત્યાનો મામલો, ચાર પ્રોફેસર અને પ્રિન્સિપાલ સામે ફરિયાદ નોંધાઈ છે, જેના પર આક્ષેપ થયા તે પ્રોફેસરને કાઢી મૂક્યા છે. કોલેજ કેમ્પસ છોડતા પહેલા પ્રોફેસરે માફી માંગી હતી. પ્રોફેસરે જાહેરમાં વિદ્યાર્થીઓની માફી માંગી. વિદ્યાર્થીઓએ ન્યાયની માંગ સાથે કેમ્પસમાં દેખાવ કર્યા હતા, તો પ્રિન્સિપાલે પોલીસ તપાસમાં સહકારની પણ ખાતરી આપી છે.
ऐसा होना नहीं चाहिए था। घटना होने के बाद जैसा लड़की को वहाँ लेकर हॉस्पिटल में, वहाँ का पूरा संस्कार करने में जब बच्चे वे मेरे पास आए तो बच्चों को बोला कि भाई तुम्हारी क्या समस्या है, वो समस्या मैं पूरी हल करूँगा। दूसरा, अगर कुछ गलती हो गई होगी तो मैं मेरे स्टाफ की तरफ से मैं माफ़ी मांगता हूँ आपसे, और आने वाले समय में ऐसी दुर्घटना न हो इसके लिए मैं पूरा अपना सहकार्य आपके साथ में रहेगा। और आपकी जो मांग थी कि डॉक्टर नुवाल को कॉलेज से निकाल दो, तो मैंने डॉक्टर नुवाल को रेस्टिकेट कर दिया है।
તો મહેસાણાની બાસણા મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થિનીની આત્મહત્યાનો મામલો છે. વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. કોલેજમાં માનસિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ કરાયો છે. પ્રોફેસરો અશોભનીય મેસેજ મોકલતા હોવાનું પણ ફરિયાદ થઈ રહી છે. કલેક્ટરને અપાયેલા આવેદનમાં ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તો વિદ્યાર્થીના મોતનો જે મામલો છે તેને લઈને હવે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપ જુઓ, કોલેજની બહાર દેખાવો પણ થઈ રહ્યા છે. કોલેજમાં માનસિક ત્રાસ આપતા હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે. પ્રોફેસરો અશોભનીય મેસેજ મોકલતા હોવાની પણ ફરિયાદ. તો અનેક ગંભીર ફરિયાદોને આક્ષેપો કરવામાં આવ્યા છે. આવેદનપત્ર આપવામાં આવ્યું.